તારે આ તો આખો પ્લેન બગાડ્યો. લેડો, એક બે હતા. આગળ હેડો, આગળ જો હોય તો જતા આવીશું ખાલી. કેમ કાલ રિટર્ન આવી ગયા તાર તો હેડો.
આજ તો પોલીસ વાળા હોય ને, મને મારી મારી તોડી નાખો. હાથમાં આવી ગયો હતો. જલ્દી મને જવા દે, જલ્દી મારો હીરો લેવા.
એટલે આ કાલ નહીં મળે, અમે કાલ આવીએ ને પાછા તાર હો. આ ઉપરથી એમાં હીરો લઈ ગયા.
આ ભત્રીજા જોજે, આ રસ્તા વચ્ચે રિક્ષા વાળા ઉતારી જતા રહ્યા.
અરે, રિક્ષા વધી જઈ એટલે.
ઓયથી હવે આપણો હેડી જવું પડશે.
ઓય, હેડી જવું પડશે. ખદલપુર જવાનું હજુ તો. તે ખદલપુર હજુ અહીં 1 કિલોમીટર થતું હશે નહીં હજુ?
ઓય ઓય જવું
ના હોય. હા, બાબા.
આ બાજ, આ બાજ.
હેરાન તાન. એ કાકા, આ બુટમાં વાટકી આવે.
એટલે મેલ નહીં યાર, તું કચરો વેનો આવ્યો.
જો વાટકી દેખાડો. એ કાચ પડ્યો, કાચ. કયા કાચ?
અલે આ ભત્રીજા ગોડઈ, આ તો હીરો, અસલી હીરો, અસલી હીરો હે જો.
અલા યાર, આ બાજુ ઉભા તમે.
એ નહીં, એ ઓનલાઈન આપડે કેટલા કેટલા કરોડ નો હીરો હશે. હા, આપણો ભાઈ બનાના ભાઈ એવું હતું કરવાનું કન ને એવું ડાયમંડ, ડાયમંડ.
ડાયમંડ. ડાયમંડ હે હમારે પાસ.
હે તો હેડ આપણો ઘર.
બીજા કાલો ના પેલા.
આ ચતુર તો નાહી ગયો, મારો હીરો લઈને જલ્દી બોસના જોડે જા દે. ઓય હીરો યાર, બોસના જઈને હું જવાબ આલી યાર. ઓ પેલા તો હું તો જાય ને બોસના જોડે એક થાપે તો હું કાઢી જ નાખો મને. જવા દે પેલા બોસના જોડે હેડજી.
આપણે એક કામ કરવાનું હ.
કેવું?
ચેવો?
ખુરશી મેલો બોસ માટે પેલા.
આપણે પેલો
બોલો, શું કામ કરવાનું? બે
બસ બે આવો.
લે, એ ઊભા કરો, ઊભા કરો, લે ઊભા કરો, ઊભા કરો, બોસ ને ઊભા કરો. શું થયું?
શરમ નહીં આવતું અને ખુરશી ચઈ મેલી હમણાં તલાવમાં પેજો હતો.
આ રીતે આમ ખુરશી મેલાય?
આ તો મેલા લે. આ મગ જોઈએ.
તમને નહીં મેલું, તમને નહીં મેલું, હું મારા જાતે મેલું.
બેસી ગયા.
એક કામ આપી દઉં, તમને ખબર હે?
હા.
હા.
પેલો હીરો
હા.
ઓહો.
લાયા?
ના,
ના,
ચમ
પોલીસ પાહા પડી હતી બૂટમાં અંતર
પોલીસ વાળા વહાં પડે
તે ચોઈ ગયો
ના કચરામાંથી
બૂટમાં અંતાર્યું હો તો કણ.
ચોકન
કચરામ.
લે તન શરમ વસ્તુ હેરે અંતરવાળી ચીજ એ રહી.
ના સર,
સર 10 કરોડ નો હીરો હેર્યો.
પણ સર પોલીસ પડી હતી.
લે તો લાય, તમને એક કોમે હરખું થતું નહીં. હવે તને મોકલો તો ખબર હે ને?
હા.
તારાને આખું કોમ નહીં થતું.
લે બોસ, મારો હો ના. હા, અને મારો હો,
મારે કોઈને 10 કરોડ નો હીરો જોવા, ગમે તે કરો.
ઓ સોચ પડતા હીરો આઈ જા.
ચેવડી ના લાવશો?
એ
એ આમાં લાવો ને,
એ કોક બૂટ લઈ ગયું હોય તો.
અમાર લાવવાનું હો.
આમાં લાવો ને.
હીરો મળી જા બોસ.
10 કરોડ નો હીરો હતો.
કુલ ડાઉન, હીરો મળી જશે બોસ, ચલો.
શું મળી જશે?
હીરો લાવશું.
લે લે.
એ પેલા સોયલે લઈ લે.
ખુરશી લઈ લે. બસ, હીરો મળી જશે, ચિંતા ના કરતા તમે. અમને ખબર છે એટલે હીરો પડે, પણ પોલીસ વાળા હોય તે ટાઈમ અમે એવું કરીએ.
તો તમને ખબર ના પડે કે જો એ હીરો ના મળ્યો ને તો આ તલાઈમાં તમારી લાશો નાખી દે.
હા. ખુરશી લા, ખુરશી. ચાલ, એમાં લાશો તો નાહી દેજો, ના મળે બીજું કહીએ.
તાન બોસ, બરોબર હું બેસી છું.
બસ, ડન ડન. બે.
હા, નકા આલી તો મારી લાશ જતી રહે લાગે.
બોલો.
આ કાકા તો છે ને સાસ લેવા જ્યાં હું હવે. લે, આ પેલા કાકા તો છે ના લે સાસ લેવા હજુ આયા નહીં. હા ને, પેલો હીરો મળ્યો તો સ્ટોરી મેલ દે ને હીરો મેલ દીધા. લે, હજુ ના આયા તું. હા ને, કહું તપાડે મેલ દઉં. હું કઈ કાઢી ના તપાડવા.
ગમે તે કરીને હીરો જોવા પ્લાન બનાવો, એના માટે પ્લાન બનાવવો પડશે આપડે.
બનશે બનશે,
હા હા
હું શું કઉ છું,
હીરો બનશે.
હા.
6 હાથ મજૂરો કરીને અને એક બધો કચરો ફેદાવો.
હા. હા હા.
10 કરોડ નો હીરો હતો એ.
10 કરોડ નો મળશે, ચિંતા ના કરશો.
સર, હીરો તો ઓના જોડે હ.
હા, હું વાત કરે? હા,
કના જોડે?
એ આ હીરો આપણો જ છે લાલ.
લે એ હા, ડન.
આ સ્ટોરી કોને મેકી છે?
એ ખબર નહીં, કઈ રીલમાં આવ્યું તું સર.
આ ભાઈને ઓળખી જોજે.
ઓળખ્યો ઓળખ્યો ઓળખ્યો.
આ તો આપણા બાજુના ગામમાં. હા,
હા હા, હેડો.
હું કહું
હા
હા હા
તે બે જણા જઈ
હા
હા, હાલ જ સર.
એ છોકરાના હાલ જ ઉઠાઈ લાવો કીધું.
હા, લેડો.
હા.
ઉપરો તુંય રે, ગમે તે થાય ઉઠાઈને આવો જોવા.
એ ચાલો ભાઈ, ઘર છે એટલે.
બરોબર દેખાડું.
બેજો બેજો.
જો, આ પેલું રહ્યું ને, પેલા કાન પેલું વેકોર એટલે એટલે ઉતરી જતું.
હા. ઓ ઓ.
આ રહ્યું એમનું ઘર.
એ હા. એ હા, જાઓ દે જાઓ દે.
ઓય ઓય, કયા કોનો લે? તું લે, લે તું લે.
આગળ ના ફરતા. એ બોલ, ચાલે. બોલ, સ્ટોરી તે મેલી દી હીરાની
ના.
ઉના.
કે ના પાડા લે સર?
સ્ટોરી ચાલી નીકળી હે.
હા, તારી સ્ટોરી હ.
હા.
બોલ, મેં કીધી.
ઓવા, મેં જ મેલી હતી.
સ્ટોરી તું એ મેં કીધી.
સ્ટોરી મને મેલી હતી.
હા.
ઓ અને
હા.
સ્ટોરી તું એ મેં કીધી.
હીરાની બોલ.
હા.
હા હા
સ્ટોરી તું એ મેં કીધી.
હા.
તને કીધું તું ને.
પેલા લઈને તો આવશે ને.
આવશે આવશે.
10 કરોડ નો હીરો હતો. હા, લાયા.
બેજો ઓય, બેજો ભાઈ, એકને બે.
બે.
એ હીરો ક્યાં છે?
બોસ લાયા.
મને નથી ખબર, મારા કાકા.
હીરો કે?
એ બસ બસ, મજા.
હીરો કોના ચોકર લઈ જાય બંધી મારો જો હતી. હીરાનું નામ ના લેતો હતી.
લે, પાડવા લીધું
આ લીધું મુંજલભા.
નતું આલ્યું ચતુરભા?
હા, આ લીધું.
આ તો કંજૂસ છે.
કંજૂસ મેલ.
એ કંજૂસ નહીં. એક આ બધા હું કંજૂસ નહીં. આ 10 કરોડ નો હીરો આવે ને પછી તમને બધાને જલસા કરો. આ આબરૂ તો કાઢવાના વાજુ. લે લે લે, બુહા હોય કે નહીં? પેલે વખડી બંધો.
એ તું કર. એ
લે, વખડી ખોવાઈ રહ્યું. મને તો કોઈ ખબર જ પડતી નહીં હું તું આઈ રહ્યું.
કર.
એ બોસી દો.
તારા જીવન ને. એ બોસ આવો.
બોસ.
કોણ પપ્પાને બોલાવો. બોસ મામા.
બોસ.
બોલો.
કોને ક્યાં બોલાવે છે?
<laughs> આ મારી ચાલ છે. એ હીરો ક્યાં છે?
હા,
ભલે સાહેબ, બોસ બોસ બોસ.
બોસ, બોલો તો ખરી.
હીરો ક્યાં છે?
મારી જોડે તો નથી.
લે તુકો લે, પકડ. હીરો ક્યાં છે? હીરો ક્યાં છે? હીરો, મારો હીરો જોવો. હીરો ક્યાં છે?
મારી જોડે નથી.
એ બોસ, મળી જશે, મળી જશે, મળી જશે.
બોસ, હીરો.
એક વાત મેં ચમન બોલાય તમને ખબર હે?
બોલો. આલુ.
ના, આયરો રહેશે ને તો એનો બાપો આવશે, કોના સોરા આવશે, પછી હીરો લઈને પછી જ ઓના બાપા સારવાનું.
બંધ પડી.
નકા મારી નો તલાઈમાં નાખી દો.
નાહી દઉં.
હાલો એક હાલો.
હાલો, બોલ, હીરો ક્યાં છે?
બોલ હીરો બોલ.
મારી જોડે નથી.
હીરો બોલ.
એ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હીરો બોલ.
આ બધા
લઈ લો, ખુલ્લામાં લઈ લો.
તારા બાપાનો નંબર લાય, તારા બાપાનો નંબર આપ.
89. ના.
હલો, ચાનુભા બોલે? તારો છોકરો કિડનેપર.
સર, આપણે એમ તો છોકરા નહીં આયા, પણ એરા તો આવશે કે નહીં?
હા,
આવશે.
ગમે તેવો બાપુ રહ્યો ને, છોકરાને બચાવવા ગમે તેલી વસ્તુ મેલીને આવે.
હા
એટલે મેં છોકરાને ઉઠાવ્યું. અને ઓફર એને આવે ને એટલે ફૂલ બધી નજર નજર કરજો, કોઈ વસ્તુ હોય પોલીસ તો પાછળ નહીં આવતી ને, બરોબર?
હા,
હા સર, હું તો કરો તો.
તો તું તો ઉપર રે. ઓય,
તું શેઠ ટોકન
તું શેઠ ટોકન જતો રહે ઉપર. ઓય, તું પેલા છોકરા જરા રે, છોકરા ના જતો રે.
ફોડી નાખું છોકરાને.
બધી બાજુ કમ્પ્લીટ નજર રાખજો.
એ હેડો લે, હાથ ચાલાકી ના કરતા નકો.
એટલે પણ યાર ચડેકતા નહીં, ઉભા તો શાંતિ તો રાખો.
ભર્યો આમાં કહો.
તો ચડેકતા નહીં. જલ્દી માં જલ્દી માં ભાગી.
ભર્યો, હાથ ચાલાકી ના કરતા નકો, તમારો છોકરો મરી ગયો.
કશું
તલાઈમ નંખી દેવું કાપી.
કશું નથી. અરે કઈ મારે છોકરો લાવો.
હા હેડો.
આયા એટલે ચેકિંગ કર લે.
એ છણવા, એટલે જ રહેજો.
કાકા, ઓ ભત્રીજા,
એ બોસ, એ એના જોડે ના લાવો કશું નહીં.
ના.
એ ઓય, હીરો લાયો?
નહીં લાયો.
પાવરાનો કરી એટલે તું.
તમે મારા છોકરાને ઉઠાયો.
લે, તને ઉઠાઈ ના કેના નદીમાં નાખી દે.
એટલે શું હતું તમારે?
ઓય, ઉપર હુકમ નહીં.
એ એ પાર ના કરે
લે રવા દો લે.
એ હું જોઈ રહ્યો, માર તારા બોસ ને માર્યો.
બોસ ઉપર, બોસ ઉપર હુકમ નહીં.
એ એ ઓય,
એ
એ
ઓય, કાઢો લે.
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
બધા આ બાદ લાઈ ના, આ બાદ લાઈ. એટલો તે કોના ઉપર આંસુ હાથ ઉઠાયો? હમ
નહીં ઉઠાવો, નહીં ઉઠાવ, નહીં ઉઠાવ.
કોના ઉપર ઉઠાયો? હા,
આગળ આગળ.
પાડી નાખો.
પકડ લે, એ પકડ.
ઓમ લાઈને ઓલા.
હમણાં ગો, ભાગી નાખો.
એ રવા દો લે.
ઓય, વચ્ચે ના પડે.
એ તે હે ને મોટી ભૂલ કરી હે.
એ કાકા,
ઓય ઓય, ઓયલા ઓયલા ઈને ઓયલા ઓયલા મુંજાલબા ઈને ઓયલા.
એ એ હટ!
એ પોથા.
એ મુંજાલબા
માપમાં
મારા ભત્રીજાને મારું
ઓયલા, મુંજાલબા. એ ઓયલા ઓયલા ઓયલા
બે હોય બે ઓમનો બે
ઊંઘાડો ઊંઘાડો ઊંઘાડો.
ઓયલા ઈને લાવ.
એ બોસ,
બે ઊભો થા, એ ઊભો થા,
તું ઊભો રે.
બોસ, બોસ આખરે, બોસ આખરે.
ઊભો થા. મારો લે, પગ પગ ભાગી નાખો. રવા દો, રવા દો. એ ખુરશી લઈ લે, લે આબરૂ કાઢે યાર આ તું.
તને મારી મહેનત નહીં દેખાતી? હા, પડો નહીં જોજો.
એ એ માફ કરી દેશો, માફ કરી દો.
એ એક વાત કહું, આ ફરે ઊભો થા.
આપું એક, આપું એક, આપું.
હીરો હીરો એ હીરો હીરો એ હીરો
એ છોકરા લઈ લે, એ ઓય લે.
ઓય લે.
હીરો
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ
તારો છોકરો જીવતો જોતો હોય તો હીરો લાય. હીરો ક્યાં છે?
નહીં આલો.
એ છોકરાને મારીને અંદર નાખી દે.
એ
ના ના, બસ હું આલું, હું આલું, આલું.
હીરો લાય.
લે આ હીરો.
આ આ આ આ.
હીરો મળી ગયો.
હીરો કંજૂસ, પૈસા આલ દેજો, પૈસા આલ દેજો ગાડીના ભાડાના.
ઓવા જો, કરોડપતિ કરોડપતિ. મારા જે હીરો જોતો હતો એ મળી ગયો છે.
બતાજો બોસ.
બસ હવે હું માર
એ બધા ખુશીઓ મનાવો, હીરો મળી ગયો. અને એક વાત કહું, અરે આયા પેલા આપણને મારવા લીધા હતા, મને માર્યો તું,
હા હા,
આ બધા
અમને મારી ના આ તલાઈમાં નાખી દો.
એ ના
હીરો હીરો મળી ગયો, આને પતાઈ દો.
હીરો મળી ગયો. હું અમને જવા દ્યો.
બોસ, હીરો બતાવો.
પોલીસ ને બોલાવી ના લાવતા ના હમણાં કેનલ ભેળા કરી નીકળો
ના, 10 કરોડ નો હીરો હ.
હા
નીકળ
એ
ભત્રીજા હે.
નીકળ નીકળ.
જીવતું રહ્યા હોય ને તો જલ્દી જવાન કર.
બોસ, આપણે હેડો એટલે ને પોલીસ નો કેસ કરી દે.
ઓય ઓય, જલ્દી હેરો.
લઈ લો ખુરશી હેડો.
બસ, આપણો એક માણસ તો ગયો.
હે તો ગયો.
ખબર નહીં.
એ તો ખુરશી મેલીને જતો જ ના રહ્યો.
એટલે હો એરો ઘરે ખુરશી મેલવા ગયો. હા.
એવું હે.
આ હું ઘરે જતો રહ્યો તાન.
ચમ?
કોમ હતું?
લે, તું તો હન મારજે રે, નકર 10 કરોડ નો હીરો યાર મારજે રે.
હા, હું હા.
હું કરશું?
હીરો તો આ મુંચાલ પાસે ચિંતા નહીં.
ચાલ ભાઈ, મારો સાથ ના છોડતા.
હા, હું હા. ના છોડવો. પોલીસ આવે ને તોય માર ખાઈ
જો તાન તમે હો.
હા
લે તમ તાર.
આ જલ્દી આવજો રિટર્ન.
હા, ડન.
એ જલ્દી આવ. એ પેલા પોલીસ વાળા આયા.
સર, હું તો હાથ ચડી ગયો.
અલે અત્યારે ચરવા ચરવા મળે.
હું આમ.
હા, દેખાય.
હા, આવડા મોટા જંગલમાં આપણે ચો આયા આટલા? એ
શું થયું? હા,
ઉપર આયા આટલા ચોક જ અંતાણા છે.
આવ્યો ના. ઉતારો નેચો ઉતાર.
એ ઉતર.
એ સર, આ જનાવતા ને કે હું તો ભૂસકો મારે તરી.
બાર બોમ મારી તો જતો રહ્યો, પણ એક તો ચલેમાં આવ્યો હોય, એ ચલેમાં આવશે.
ઓ માં,
નેચું ઉતાર,
ઉતર
એ સાહેબ, તમારે તાકાત હોય તો ધરાવો. આવો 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 આવો
નેચું ઉતાર,
ઉતર.
આવો આવો
ઉતાર, ઉતાર.
આવો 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 સાહેબ, આવો. બે તમે બે.
જાવ જાવ, ઉતાર દો, ઉતાર દો.
દોરાયા અમને બે દાડા હરિઓમ નાખ્યા તા, કોઈ કોમ નતા કરી કેતા અમે.
અરે તો સાહેબ, આ
મારા નહીં હો.
હા, નહીં ના, આવો આવો આવો. નહીં દોડું નહીં.
છેલ્લું ના આવું હો, છેલ્લું ના આવું હો. હેડ લેડો.
હે,
બે દાડે દોડાય દોડાય હા કટાઈ નાખ્યું.
અને ચોજે તાર શેઠ.
પછી તારો છે તો પેલા લેતો હું બહાર લઈ જઉં.
હા, તે પેલું ચો આ એ ચો લે બોલ ચો
ઉતાવ નહીં હોય તો ચો બોલ, તારો શેઠ ચો બોલ.
નહીં, મને નહીં ખબર. આ બતાવો બતાવો બતાવો. ઓમ જા, ઓમ જા, ઓમ જા, ઓમ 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 જા સાહેબ.
ચીમ ગયા, ચીમ ચીમ ગયા લેતા
લે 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 હંગા તે.
એ સાહેબ,
પણ
આ
કરશો.
નહીં કરીએ, નહીં કરીએ સાહેબ, નહીં કરીએ, નહીં કરીએ. ના સાહેબ, ના સાહેબ.
ધોકો કરે તારે.
સાહેબ, નહીં કરું.
બે.
નહીં કરું. એ, ના, ના, નહીં.
બીજા.
સાહેબ, જવા દો સાહેબ.
સાહેબ, નહીં કરીએ.
કરે એમાં.
એ સાહેબ, નહીં.
એક સાહેબ, એક કોમ અમારે.
બોલો.
સોખાલી છોડો, ચોય નહીં દો.
છોડ દે. એક વાત.
આને મને મારી જગ્યા બતાવી. એ ના.
એ સાહેબ.
એ સાહેબ, એનો તો નાહી જાવ દોડી.
પા ધોકા લઈને ફરે અમને મારવા.
આ, સાહેબ.
અરે બે દાડા અમને દોડાતા હતા. છેલ્લા દાડા?
સાહેબ, સાહેબ, સાહેબ.
છેલ્લા દાડા?
ઓ સાહેબ, એ હીરો ખોવાઈ ગયો અમારે જે રહી.
તો જો.
હીરો નહીં અમારા જોડે.
ખબર સાહેબ.
બે દાડા દોરાવાય.
સાહેબ, સાહેબ.
અરે પણ સાહેબ, નહીં અમારા જોડે.
હીરો ચો આવે બતાય.
નહીં અમારા જોડે.
પાંચ ચશ્મા લગાવો સાહેબ, જો ચશ્મા બસમાં લગાવો.
તમે તો એક્ટર કેવાય એક જાતના હો.
સાહેબ, નહીં અમારે જરા કશું.
અમારા જોડે.
સાહેબ, સાહેબ.
બે દાડા દોરાઈને એનું હા કાઢી નાખ્યું.
ના.
તો ખબર હે તમને?
અને તો આને હંતા નહીં.
બોસ તો ચીટર હતો પણ મને લઈ લ્યો. આવશે બોસ, આવશે. લેડો.
નહીં આવો મારો બોસ.
બધું આવશે.
પગ ભાગી ગયો બોસ નો તારા.
બધું આવશે, બધું આવશે.
તારા પગ.